Good morning dear friend. આજે આપણે સ્ટેટિસ્ટિક્સ સબ્જેક્ટની અંદર યુનિટ નંબર થ્રી અંતર્વેશન અને બહિર્વેશન, ઇન્ટ્રાપોલેશન એક્સ્ટ્રાપોલેશન, જેમાં H N G U બે હજાર બાવીસમાં પૂછાયેલો દાખલો. મિત્રો, આની અંદર અંતર્વેશન અને બહિર્વેશનની અંદર ચાર રીતો છે. એમાં આલેખની રીત પૂછાતી નથી. બાકીની ત્રણ રીતો એટલે કે ન્યૂટનની રીત, દ્વિપદી વિસ્તરણની રીત અને લાગ્રાન્જની રીતના આ ત્રણમાંથી કોઈ બે પદ્ધતિ અથવા એક પદ્ધતિ ફરજિયાત પૂછાય છે. તો મિત્રો, અહીંયા જે બે હજાર બાવીસ દાખલો જે પૂછેલો છે એ આપણે દાખલાનું સોલ્યુશન કરીએ તો રકમ જુઓ, તમને વર્ષ અહીંયા એક્સ આપેલા છે બે હજાર બાવીસમાં, વર્ષ નથી એક્સ છે, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પંચાવન અને સાહીઠ. જો મિત્રો, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ નથી આપેલા, આપણે પચાસ મૂક્યા. પંચાવન અને સાહીઠ ખબર કઈ રીતે પડી કે આ દ્વિપદીનો છે? તો મિત્રો જુઓ, પાંચ પાંચ ની ગેપ છે અને પચાસ બાર આપેલા છે, એટલે આપણે અંદર મૂકી એની સામે ક્વેશ્ચન માર્ક કર્યો. પચાસ ની રકમ આપેલી નથી, યુ એટલે વાય શોધવાનું છે. પાંત્રીસ ની સામે વીસ આપેલા છે, ચાલીસ ની સામે ઓગણત્રીસ છે, પિસ્તાલીસ સામે સાડત્રીસ છે, પચાસ ની સામે ક્વેશ્ચન માર્ક શોધવાનો છે, પંચાવન ની સામે સત્તાવન અને સાઠ ની સામે અડસઠ છે. અહીંયા કઈ રીત વાપરવી? તો અહીંયા દ્વિપદીની અંદર x ની કિંમતો આપેલી, તેમાં શોધવાની કિંમત સાથે શોધવાનો કોણ છે? પચાસ. એની સાથેની કિંમતો સમાન ક્રમમાં હોવી જોઈએ. હવે જો અહીંયા આપણે કેટલી કિંમતો આપેલી છે યુ માં જુઓ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો ડેલ્ટાની પાંચ ઘાત યુએક્સ, ડેલ્ટાની પાંચ ઘાત you zero લખીશું આપણે. હવે પાંચ ઘાત છે, પાંચ કિંમતો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, જેટલી કિંમતો આપેલી હોય એટલી ડેલ્ટાની ઘાત મૂકવાની, રાઈટ? તો ડેલ્ટાની તમને કેટલી કિંમત આપેલી છે? પાંચ કિંમતો છે, તો ડેલ્ટાની પાંચ ઘાત અને you zero. હવે જોઈએ પાંચ છે તો પાંચ ના સહગુણકો આવશે, એ તો આવડે છે બધાને. ના આવડતા હોય તો જોઈ લેજો કે પાસકોણ અને ત્રિકોણ તમે ભણેલા. એન વત્તા એક સ્ટેપ થશે. અહીંયા પાંચ છે તો પાંચ વત્તા એક છ સ્ટેપ થશે. તો પહેલા હું લખાવું છું you zero થી you five સુધી જશું. U five, U four, U three, U two, U one અને you zero. You zero થી you five N વત્તા એક, પાંચ વત્તા એક, છ સ્ટેપ થશે. જુઓ, એક થી પાંચ અને you zero, છ સ્ટેપ થઈ ગયા. ચિહ્ન પહેલું plus minus plus minus plus minus, યાદ રાખજો. Sign plus minus plus minus plus minus. હવે પાંચ છે, પાંચ ના સહગુણકો મિત્રો, પાંચ ના સહગુણકો કયા છે ખબર છે? એક ના સહગુણક એક એક, બે ના એક બે એક ખોટો, ત્રણ ના એક ત્રણ ત્રણ એક, સરવાળો છે. ચાર ના એક ચાર છ ચાર અને એક, પાંચ ના આગળ એક પાંચ દસ દસ પાંચ અને એક. આ યાદ રાખજો. આ વચ્ચે મેં સરવાળો કરો છો, એક ની એક બે, બે ની એક ત્રણ, બે ની એક ત્રણ, આગળ અને પાછળ એક. તો જુઓ એના સહગુણક હતા એક પાંચ દસ દસ પાંચ એક. ખ્યાલ આવી ગયો મિત્રો આ સહગુણકો? હવે એની કિંમત મૂકવાની છે અને સાદું આપવાનું છે. આ લખી દો U zero, U one, U two, U three, U four અને you five. આ એની કિંમતો છે. હવે એક you five કેટલા છે? અડસઠ. You four કેટલા છે? સત્તાવન. You three નથી આપેલા તો you three ના you three મૂક્યા જે શોધવાના છે. You two કેટલા છે? સાડત્રીસ. કેલ્ક્યુલેટર બધા જોડે રાખજો. You one કેટલા છે? ઓગણત્રીસ. અને you zero કેટલા છે? વીસ. સાદું આપો. અડસઠ ગુણ્યા એક અડસઠ, સત્તાવન ગુણ્યા પાંચ બસો પંચ્યાસી વત્તા દસ you three, સાડત્રીસ ગુણ્યા દસ ત્રણસો સિત્તેર, ઓગણત્રીસ ગુણ્યા પાંચ અને વીસ. ચિહ્ન ખાસ plus minus plus minus plus minus ભૂલવાનું નહીં. હવે અડસઠ માંથી બસો પંચ્યાસી માઇનસ કરો, માઇનસ ત્રણસો સિત્તેર કરો અને વત્તા એકસો પિસ્તાલીસ કરો અને માઇનસ વીસ કરો. તો આગળ દસ you three minus ચારસો ને એ ચારસો બાસઠ આ બાજુ આવી જશે એટલે પ્લસ થઈ જશે. ચારસો બાસઠ ભાગ્યા દસ આન્સર આવશે છેતાલીસ પોઈન્ટ. મિત્રો, આ હતો દાખલા નંબર બે હજાર બાવીસ દાખલો. હવે બીજો એક દાખલો જોઈએ, બે હજાર ત્રેવીસ માં પૂછાયો, એચએનજીયુ બે હજાર ત્રેવીસ. એની કિંમતો છે એક્સ વાય, વાય ની જગ્યાએ આપણે યુ લખી કાઢીએ છીએ, બે, ચાર, છ, આઠ અને દસ. આઠની સામે ક્વેશ્ચન માર્ક છે. પેલી કિંમત લખાવો, બે ની સામે આઠ, ચારની સામે પંદર, છ ની સામે ચોવીસ અને દસની સામે કેટલી કિંમત આપેલી છે મિત્રો? એક, બે, ત્રણ અને ચાર. કેટલી કિંમત આપેલી છે? ચાર. તો ડેલ્ટાની ચાર ઘાત you zero, N વત્તા એક, ચાર વત્તા એક, પાંચ સ્ટેપ થશે. તો જુઓ મિત્રો, શરૂ કરો U zero, U five, U four સુધી. આની કિંમત લખાવો U zero, U one, U two, U three અને U four. U four, U three, U two, U one અને you zero. પેલું plus minus plus minus plus, સહગુણકો ચાર ના સહગુણકો હમણાં જ જોયા હતા આપણે, એક, ચાર, છ, ચાર, એક. યાદ રાખવાના મિત્રો. કિંમત લખો, એક ગુણ્યા you four અડસઠ, ચાર you three નથી આપેલા તો you three, you two ચોવીસ, you one પંદર અને you zero આઠ. ગુણાકાર કરો, અડસઠ માઇનસ ચાર you three, એકસો ચુમ્માલીસ, પંદર ચોક સાહીઠ અને આઠ. તો અડસઠ વત્તા એકસો ચુમ્માલીસ માઇનસ સાહીઠ વત્તા આઠ કેટલા આવ્યા? એકસો સાહીઠ માઇનસ ચાર, જે માઇનસ હોય આ બાજુ આવી જશે, બરાબર એકસો. ચાર વડે ભાગી દો એકસો સાહીઠ ને. આ તમારો આન્સર. એચએનજીયુ બે હજાર ત્રેવીસ માં પૂછાયો તો આ એચએનજીયુ બે હજાર બાવીસ માં પૂછાયો છે. ઓકે મિત્રો, આ છે દ્વિપદી વિસ્તરણ રીતના દાખલા છે. વિડીયો ફરી જોઈ લેવાનો, ખ્યાલ આવી જશે. પાસ્કલનો ત્રિકોણ આગળ સમજાવ્યો છે. સ્ટેપ કેટલા લેવા, તો જેટલી કિંમત યુ એટલે વાયમાં આપેલી હશે એટલા ડેલ્ટાની એન ઘાત કરવાની.